સમાચારમાં વાત કરીએ જસદણની, તો જસદણના વિંછિયા રોડ પરથી શંકાસ્પદ સડેલો ગોળ મળી આવ્યો છે. જી હા, રાજકોટ SOGએ રેડ કરતા શંકાસ્પદ સડેલો ગોળનો જથ્થો મળી આવ્યો છે. અંદાજિત 15,000 કિલો સડેલો ગોળનો જથ્થો મળી આવ્યો છે. જસદણના વિંછિયા રોડ પર આવેલા રાજમોતી કેટલ ફીડ નામની કંપનીમાંથી લાયસન્સ વગરનો સડેલો ગોળ પણ મળી આવ્યો છે. સડેલો શંકાસ્પદ ગોળનું સેમ્પલ FSLમાં તપાસ માટે મોકલાયું છે.